તો કમોસમી વરસાદથી થયેલા નુકસાન મુદ્દે એક્શનમાં સરકાર. આપદાના સમયે ખેડૂતોની પડખે રહેવા માટેના દિશા નિર્દેશ આપ્યા છે. ઝડપી સર્વે કરીને ખેડૂતોને સહાય કરવા માટે સરકાર મક્કમ છે. ગાંધીનગરમાં સીએમની આગેવાનીમાં ઉચ્ચ સ્તરીય બેઠક મળી. બેઠકમાં નુકસાની સર્વેની પ્રાથમિકતા આપવાની સૂચના અપાઈ. હર્ષ સંઘવી અને જીતુ વાઘાણી વિડીયો કોન્ફરન્સથી બેઠક બેઠકમાં જોડાયા. વિડીયો કોન્ફરન્સથી નુકસાની અંગે સીએમને માહિતી આપવામાં આવી છે. હર્ષ સંઘવી અને જીતુ વાઘાણી કે જેઓ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ બેઠકમાં જોડાયા. સંવાદદાતા હિતલ પારેખ આપણી સાથે ફોનલાઈન પર જોડાયેલા છે. હિતલ, કમોસમી વરસાદને કારણે જગતના તાત કે જેઓ મુશ્કેલીમાં છે, સરકાર તેમને સહાય કરવા માટે મક્કમ જોવા મળી રહી છે. બેઠક મળી, હર્ષ સંઘવી અને જીતુભાઈ વાઘાણી કે જેઓ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા છે. વધુ વિગતો.
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારની ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે પરિસ્થિતિ ઊભી થઈ છે, ખેડૂતો ક્યાંક ને ક્યાંક લાચારી અનુભવી રહ્યા હોય એ પ્રકારની સ્થિતિ છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજવામાં આવી હતી, જેમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને કૃષિ મંત્રી જીતુ વાઘાણી વિડીયો કોન્ફરન્સથી જોડાયા હતા. જેમાં ગાંધીનગરમાં ઉચ્ચ અધિકારીઓ તમામ, મુખ્ય સચિવ એમ કે દાસ, અધિક મુખ્ય સચિવ કૃષિ અંજુ શર્મા, તમામ લોકો હાજર રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક વહેલામાં વહેલી તકે સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવે એ પ્રકારના આદેશો મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યા છે. સ્વાભાવિક છે કે જિલ્લા કલેક્ટરોને પણ આ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સીધી સૂચના આપવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે નુકસાનીનો સર્વે થાય અને આ સંદર્ભે રાજ્ય સરકારને રિપોર્ટ કરવામાં આવે. સ્વાભાવિક છે કે મુખ્યમંત્રી દ્વારા કેબિનેટ બેઠક બાદ જ આ સંદર્ભે સત્તાવાર રીતે સાત દિવસમાં સર્વે પૂરો કરવાની પણ વાત કરવામાં આવી હતી. એટલે આ સર્વે વહેલામાં વહેલી તકે પૂર્ણ થાય એ દિશામાં મુખ્યમંત્રીએ ભાર મૂક્યો છે અને તાત્કાલિક અસરથી ખેડૂતોને સહાય ચૂકવવા માટે રાજ્ય સરકાર તત્પર હોવાની વાત પણ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે. જી.
જી જી હિતલ, આભાર તમામ વિગતો માટે.